આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિ માટે બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવે એવો સાબુદાણાનો નવો નાસ્તો. આ નાસ્તો બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગશે, સાથે બિલકુલ પણ તેલ ના રહે અને બાળકોથી લઈ નાના મોટાને બધાને પસંદ આવશે. તો આજે આપણે એકદમ સિમ્પલ રીતથી અને નવી જ રીતે સાબુદાણાનો આ નાસ્તો બનાવીશું. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવો નવો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં 1 કપ પલાળેલા સાબુદાણા લીધા છે. તો અહીં મેં 1 કપ જેટલા સાબુદાણા લીધા છે, જેને 2થી 3 વાર પાણીથી સારી રીતે ધોઈ લેવાના. પછી તમે જેટલા સાબુદાણા લીધા હોય એના કરતાં અડધું, એટલે કે 1 કપ સાબુદાણા સાથે અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને સાબુદાણાને 5થી 6 કલાક માટે પલાળી દેવાના છે. થોડું પાણી ઉમેરી સાબુદાણા પલાળશો એટલે સાબુદાણા બિલકુલ આ રીતે એકદમ કોરા અને છૂટા રહેશે, સાથે દાણો પણ સારી રીતે પલળી જશે. તો હવે પલાળેલા સાબુદાણાને એક બાઉલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવા સાબુદાણા પલળી ગયા છે. હવે આ નાસ્તામાં બિલકુલ પણ તેલ ન રહે અને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે સાબુદાણામાં સૌથી પહેલાં અડધા કપ જેટલો અધકચરો વાટેલો શિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું. આ શિંગદાણાના ભૂકાને સાબુદાણા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું, એટલે સાબુદાણાનો નાસ્તો તમે બનાવશો ને તો એમાં બિલકુલ પણ તેલ રહેશે જ નહીં. અને હવે પછી આપણે આમાં હલકા એવા મસાલા કરીશું. તો મસાલામાં 1 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરુંનો પાવડર, 1 ટીસ્પૂન સંચળ પાવડર, સાથે 1 ઇંચ જેટલા આદુના ટુકડાને આ રીતે છીણી લઈશું. 2 ઝીણા કાપેલા લીલા મરચાં ઉમેરી દઈએ અને હવે થોડા લીલા ધાણા ઉમેરી અને હવે ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. જો તમે ઉપવાસમાં આદુ મરચાં ન ખાતા હોય તો બિલકુલ સ્કીપ કરી દેવાના. સાથે આપણે તેમાં એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરીશું. હવે અહીંયા 250 ગ્રામ જેટલા બાફેલા બટેકા લીધા છે. આપણે બટેકાનો કોઈ મોટો ટુકડો ના રહે એના માટે ખૂબ જ સારી રીતે નાની ખમણી વડે બટેકાને ખમણી લઈશું, જેથી એકદમ સરસ એવું થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે બટેકાને ખમણી લીધા છે. હવે બટેકાના છીણને આપણે ખૂબ જ સારી રીતે મસાલા અને સાબુદાણા સાથે હલકા હાથે મિક્સ કરી લેવાના છે. અહીંયા તમારે બધી જ વસ્તુને હલકા હાથે મિક્સ કરી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણું નાસ્તા માટેનું બાઇન્ડિંગ તૈયાર છે. હવે અહીં આ નાસ્તો બનાવવા માટે તમે તમારી પસંદનો કોઈ પણ શેપ આપી શકો છો. તમારે વડા કે ટિક્કી પણ બનાવવી હોય તો પણ તમે આની બનાવી શકો છો. આમાંથી તમારે નાના નાના બોલ્સ પણ બનાવવા હોય તો પણ તે બનાવી શકો છો. તો અત્યારે હું સાબુદાણાની ફિંગર્સ જેવો શેપ આપી રહી છું, એટલે આપણે થોડું થોડું હાથ પર તેલ લગાવી સાબુદાણાનું મિશ્રણ હાથમાં લેતા જઈશું અને આ રીતે હલકા હાથે સાબુદાણાના મિશ્રણની થોડું બાઇન્ડિંગ કરી અને આ પ્રકારનો ફિંગર્સ જેવો શેપ આપી દઈશું. તો આવો શેપ તમે બનાવો એટલે બાળકો તો શું, પણ મોટાને જોઈને પણ ખાવાનું મન થઈ જાય.
તો બસ આ રીતે એક એક કરી બધા જ મિશ્રણમાંથી આ રીતે આપણે સાબુદાણાના ફિંગર્સ તૈયાર કરી લઈશું. તો અહીં તમે જુઓ, બધા જ સાબુદાણાના ફિંગર્સ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે મીડિયમ ગરમ તેલમાં એક એક સાબુદાણાના ફિંગર્સને તળી દઈશું. અહીં આ નાસ્તાને તળવા માટે તમારે તેલ મીડિયમ ગરમ કરવાનું. તો અહીંયા મીડિયમ એવું તેલ ગરમ થઈ ગયું છે, એટલે હવે આપણે આમાં એક એક સાબુદાણાના ફિંગર્સને ગરમ તેલમાં આ રીતે થોડા છૂટા છૂટા ઉમેરતા જઈશું. તો એક વારમાં જેટલા કઢાઈમાં સમાય એટલા સાબુદાણાના ફિંગર્સ તમારે ઉમેરી દેવાના. તો આ રીતે થોડી વાર માટે એમ જ થવા દઈશું. થોડી વાર પછી સરસ એવા તળાઈ જશે, એટલે આ રીતે ધીરે ધીરે કરી બધા જ ઉપર આવી જશે અને જો એકબીજાને ચોંટી ગયા હશે ને તો પણ તે સારી રીતે તળાઈ જશે. તો આ રીતે સરસ સાબુદાણા ફિંગર્સ તળાઈને ઉપર આવે એટલે તેની સાઈડ પલટાવતા જઈને બંને બાજુથી સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. તો અહીં સાબુદાણાની એક બેચને તળાતા લગભગ 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને મસ્ત મજાના સાબુદાણા ફિંગર્સ આપણા તળાઈ ગયા છે. તો આ સાબુદાણાનો નવો નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં આ રીતે બધા જ ફિંગર્સને તળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવા બન્યા છે, બિલકુલ પણ તેલ નથી રહ્યું. તો આ રીતે કંઈક નવું અને હેલ્ધી ફરાળ જો તમે ટ્રાય કરવાનું ઈચ્છતા હોય તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરવા જેવી છે. અને આ સાબુદાણાના ફિંગર્સ એકદમ ટેસ્ટી એવા લાગે છે. તો કોઈ પણ જાતની ચટણી નહીં, પરંતુ દહીં સાથે સર્વ કરશો તો ખાવાની મજા જ આવી જશે. તો તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર કરશો અને વીડિયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.